આજે મારી કઝિન સિસ્ટર આવી હતી અને આ છે એની ઢીંગલી આરોહી, અને એ લોકો આવ્યા હતા તો અમે બધા પહોંચી ગયા હતા મારા ભાઈના ઘરે, ત્યાં જમવાનું હતું. આ છે મારા કાકા અને કાકી, અને અમે તો આ ઢીંગલુને રમાડવામાં જ વ્યસ્ત હતા, કેમ કે નાના છોકરાઓ એટલે રમાડવાની મજા આવે ને પછી છે પણ એટલી રમતિયાળ. અને અહીંયા મારા ભાભી અને મારી સિસ્ટર બંને રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું હતું. હું લાગી ગઈ હતી વિડીયો બનાવવામાં અને એ બધા કામ કરતા હતા. જનરલી એવું જ હોય કે હું વિડીયો બનાવતી હોય કે એવું કંઈક કરતી હોય અથવા વાતો કરતી હોય, બે જણા બિચારા રસોઈને એવું બનાવી જ દે. અને અમારો ભાણો, અમે લોકો જમવા બેસી ગયા, બધા જોડે જમ્યા. બહુ ટાઈમ પછી મારી સિસ્ટરને અમે મળ્યા, કેમ કે એ કેનેડા રહે છે અને બહુ દિવસ પછી આવી. એટલે પહેલાં તો અમે ગામડે રહેતા ત્યારે અમે લોકો એ દર વેકેશનમાં ગામડે હોય અને અમે જોડે જ રમતા કરતા, એટલે બહુ મજા આવતી. પણ હવે બહુ ટાઈમ પછી આ રીતે અમે ભેગા થયા. તો મારા ભાઈ બહેન તો અમે લોકો તો જોડે જ છીએ, પણ મારા કઝિન સિસ્ટરને એ લોકો નથી જોડે, એટલે ક્યારેક આવી રીતે મળીએ ત્યારે મજા કરી લઈએ. અમે બધાએ જમી લીધું, એને ભાણી સૂતી હતી તો એને જમવાનું બાકી હતું, એ પાછળથી જમવા બેસી. તો હું ને મારા ભાઈ બંને બેસી ગયા છીએ એને જમાડવા માટે. અને ખરેખર બહુ મજા આવી ગઈ, બહુ ટાઈમ પછી મળ્યા અને પાછા અમે લોકો સરખા સરખા છીએ એટલે વધારે એન્જોય કરીએ. અને એમાં હું આ રીતે વિડીયો બનાવું એટલે બધાને વધારે દાંત આવે, કેમ કે આ શું કે વિડીયો બનાવવા બેસી ગઈ અને જે મારા ભાઈને બંને ઉડાવે છે મારું. અને મને આ વધારે ગમે, જેમ કે બધાની યાદગીરી પણ રહે અને મજા પણ આવે. ક્યારેક ના હોય ત્યારે આપણે પણ જોઈને યાદ કરી શકીએ વિડીયો જોઈને. અને પછી છેલ્લે કુલદીપ આવે તો કુલદીપને જમાડવા બેસી ગયા અમે લોકો. મોલ વધાવીને પછી કુલદીપ સાડા નવે પછી આવે એટલે છેલ્લે જમ્યા. હું ને મારો ભાઈ બેસી ગયા છીએ એમને જમાડવા માટે, ખાસ કરીને તો વધારે પડતી મસ્તી કરવા જ માટે, કેમ કે અમે લોકો તો જમીન નવરા થઈ ગયા હતા. હવે જે હોય એની જોડે મસ્તી જ કરવાની હતી, એટલે કુલદીપનો વારો આવી ગયો. પહેલાં મારી બેનનો વારો હતો, હવે કુલદીપનો વારો આવી ગયો. અને ફાઇનલી ખરેખર બધા બે જોડે રહીને આ રીતે મસ્તી કરી એટલે મજા કરી, બહુ મજા આવી ગઈ. ક્યારેક ક્યારેક આવી રીતે મળીએ તો ખરેખર બહુ મજા આવે. અને હું તો કહું છું કે આવી રીતે મળવું જ જોઈએ. બધા ભાઈ બહેન ભલે પોતપોતાના કામમાં બિઝી હોય અને અલગ અલગ સિટીમાં રહેતા હોય, પણ ક્યારેક મળીએ તો આપણને આપણી બાળપણની યાદો તાજી થાય. મારા દરેક વિડીયોમાં મારા ભાઈ અને બહેન તો હશે જ, કેમ કે અમે લોકો જોડે જ રહીએ છીએ એટલે. અને મને એ જ વાતની ખુશી છે કે આટલી ફાસ્ટ લાઈફમાં ભાઈ બહેન જોડે છીએ તો ક્યારેક ક્યારેક આવી રીતે વારે વારે મળવાનું થાય છે. બીજા બધા ભાઈ બહેન તો બધા કઝિન સિસ્ટર બ્રધર બધા અલગ અલગ રહે છે, એટલે ક્યારેક મળીએ. અલગ અલગ સિટી કન્ટ્રીમાં રહે છે એટલે ક્યારેક જ મળીએ, પણ સગા ભાઈ બહેન મારા મારી જોડે જ છે અને એ મારા એરિયામાં રહે છે, એટલે એ મને ખુશી છે કે ચલો કે એ લોકો જોડે તો વારે વારે મળવાનું થાય છે મને. અને કંઈક તકલીફ હોય ત્યારે એકબીજાની જોડે અમે ઊભા જ હોઈએ.
અને ફાઇનલી અમારો બધો પ્રોગ્રામ પત્યો એટલે અમે લોકો ઘરે જવા નીકળ્યા. હું થોડી રહું છું દૂર, પણ મારો સ્ટોર નજીક છે અહીંયા, એટલે હવે ઘરે જઈશું ઢીંગલીને રમાડીને, આરોહીને. અને આ એટલી સરસ ક્યુટ ક્યુટ છે મારી પેલી વાણી ગઈ એટલે હવે આનો વારો આવ્યો. અને ખરેખર એને તો અમે જો કે આને એક જ દિવસ રમાડી અને પછી એ પણ જતી રહી હતી એના ઘરે. અને અમે લોકો આ રીતે બાય બાય કરી અને પછી પાછા નીકળી ગયા અમારી ઘરે. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. અને જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો તમે તમારા ગ્રુપમાં અને એમાં શેર કરી અને મને સપોર્ટ ચોક્કસ કરજો. આપણે મળીશું નવા વિડીયો અને નવા બ્લોગ સાથે.
માહી રંગાત થાય ને.
Bye bye.
બોલો.
Bye bye કરો એડો હવે.
Bye bye.
Bye bye.
જો.
તારી એટલે બાય બાય ની આમ જ કરવું હોય, તાળી જ પાડવી છે.
હા.
રામ રામ. આવું છે.
ચમ આટલું જોખું આવે લે?
એ
એટલે કરી લે.
તું ક્યાં હતી? આ બધું કીધું ત્યારે ક્યાં હતી?
એમને પેલું કરેલું.
આ બધું કીધું ત્યારે ક્યાં હતી?
ક્લિયરિટી ઓછી કરેલી લે.